આ જો બધા તુર વાઢવા મળ્યા છે. હર્ષિતાબેન આયા છીએ તુર વાઢવા.
પછી અમારે પૈસા આવશે, પછી સાયકલ લેવાની.
બે ગઈ છે આલ્બમ જોવા. તો આમાં તને કાંઈ લાગ્યું નહીં? હે, આમાં તને કાંઈ ખામી ન લાગી? હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, mahadev. આજ સવાર સવારમાં તો તુરમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. વાઢવાનું કામકાજ ચાલુ છે. ઘણખરી વઢાઈ ગઈ છે, બધા હજી રહી નથી.
રામ રામ ને સીતારામ બધાને. હાલો તો તુર વાઢવા.
વાઢવા માંડ્યા.
આ જો બધા તુર વાઢવા મળ્યા છે. હર્ષિતાબેન આયા છીએ તુર વાઢવા.
દેવા.
Hello friends, good
Good morning.
Good morning. તુર વાઢવાની. હવે આ તુર વાઢવાની, પછી હલરમાં કાઢી નાખવાની. પછી હવે હલર આવવાનું છે, પછી અમારે પૈસા આવશે, પછી સાયકલ લેવાની.
હાલો તે બપોરા કરવા. તો ઘઉંના રોટલા બનાવ્યા છે, હરગવાનું શાક બનાવી છે. આ જો ચાલુ થઈ ગયું છે બપોરાનું. જો ડુંગળી.
ફેમિલી, બપોર પછી પાછા જઈએ તુવેર વાટવા. ઢોરને બધા નીણ નાખી દેવી. હેલો ફેમિલી, મને આવે છે ઊંઘ. તો તુરનું વાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે પાછું. ઊંઘ આવે છે પણ તો વાઢી જ હશે, મને નહીં હાલે.
તમારે કેટલા વાગ્યાનું મુહૂર્ત હતું?
મારે મુહૂર્ત મોડું આવ્યું, થોડુંક ચેનલનું કામકાજ હતું.
જો આ તુર કેવી સુકાઈ ગઈ છે.
આમ જ દેખાય છે. અહીં હોય. કાળી કાળી દેખાય છે.
આ છે. આ મમ્મી, ધોળા ભાત ખાવ.
વાળો કરો.
મમ્મી, ધોળા ભાત ખાવા છે.
દાળ ભાત, શાક, દૂધ, રોટલી, વેફર.
કેળાની વેફર.
તારે શું ખાવું છે?
મારે.
હેલો ફેમિલી, વાળ વાળ ઘેર લીધી. હા, તો બે ગઈ છે આલ્બમ જોવા. તો મારા જૂના લગ્નનો આલ્બમ જોવે છે. બહુ તારે ઉતાવળ પન્ના ફેરવવાની.
જો છે અમારા મહેશભાઈ છે.
આલ્બમ મોળા મેં ગદ્દારી ગઈ ગયો. હા, પન્ના કોરા બહુ આપ્યા છે.
જો મહેશભાઈ બહુ ફોટાના શોખીન છે, બહુ જાય ત્યાં એના ફોટા આવે છે.
આખો પાનો કોરું કોરું મૂકી દીધું.
હા, કોને છે? અહીંયા કઈમાં ભૂત જેવું લાગે છે.
ક્યાં એથી નહીં થાય એને તું જઈશ ને બીજું કોણ હોય?
કોતરી નાખેલું છે. જો એક અહીંયા ભૂત જેવું.
કોઈ કોઈ કેમ નાખ્યું?
ઓ દક્ષિત કાકા.
આ છે મારા હાહુ છે, આ છે મારા હારા છે, આ મારા મોટા બા છે, આ મારા દાદા છે, આ મારા સાસુની ઈ છે બે, આ મારા ગઢા દાદા છે. જો તળાવે ગયા છે.
પૂરું? આમાં તને કાંઈ લાગ્યું નહીં? હે, આમાં તને કાંઈ ખામી ન લાગી?
આ ભૂતના ફોટા કેમ છે?
દુલ્હન તો છે નહીં.
દુલ્હો છે, દુલ્હન નથી.
ક્યાં ગઈ છે?
દુલ્હન કોતરી નાખેલી છે.
હું કામ કોતરી નાખીશ?
નહીં પસંદ હોય તમને.
ચાલો, એ તો રાજ રાખવાનું છે આપણે. ક્યારેક એવો સમય આવશે ત્યારે જણાવશું. અત્યારે કોઈને કાંઈ કહેવાનું થતું નથી.
અમારો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. બાય.
અને આલ્બમનો રાજ જાણવો હોય તો કોમેન્ટ કરજો. જો મને એમ થશે જણાવવો હશે તો જણાવીશ. ચાલો, કાલે પાછા મળીશું.